કે મારા ઘટમાં હો, એ મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
મારું મનડું છે ગોકુલ વન રાવણ,
મારું મનડું છે ગોકુળ વન રાવણ, મારા તનના મારા તનના આગણિયામાં તુલસીના વન.
હે મારા પ્રાણ જીવન, હે મારા ઘટમાં ઘટમાં રે, મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
બધી જ ગોપીઓ છે એ તો ભગવાનના તન્મય થઈ ગઈ છે. અને જ્યાં પણ લતાઓ, જ્યાં લતાઓ જોવે વનની અંદર એમાં પણ કૃષ્ણ દેખાય, અને ડાળી ડાળી પત્તા પત્તા ઉપર હવે એમને કૃષ્ણ જ દેખાય છે. યુગલ ગીત પણ ગાતી જાય અને કાર્ય પણ કરતી જાય. પોતાના દિવસ દરમિયાન જે જે કાર્યો હોય બધા કાર્યો પણ કરે અને સાથે સાથે મનની અંદર એક નાનો નાનો ગણકાર અવાજ જે છે એ મોંમાંથી આવતો જાય અને યુગલ ગીત ગાતી જાય. હો, અને આવી રીતે ભગવાનમાં તન્મય જે કહેવાય, તન મન બધું જ પરમાત્મામાં સમર્પણ કરી દીધું છે. એવી રીતે પોતાની જાતને ખૂબ જ ધન્યતા અનુભવતી હોય છે. આત્માનો આજે પરમાત્મા સાથે જે મિલન થયું અને પછીના જે સમય અને દિવસો છે એ તો કૃષ્ણ પ્રેમની અંદર ગોપીઓ તરબોળ થઈ ગઈ છે.